ભુખે મરી જજો પણ ઘરના મંદિરમાં ના રાખતા આ 30 વસ્તુઓને. આખા પરિવારને બરબાદ થતા કોઈ નહીં રોકી શકે. આવી ભૂલ ક્યારે ન કરતા. નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. હા મિત્રો, ભૂલથી પણ આ 30 વસ્તુઓને ઘરના મંદિરમાં ના રાખતા વાલા મિત્રો. આપણા દરેકના ઘરમાં એક મંદિર જરૂરથી હોય છે અને આ મંદિરની આપણે દરરોજ સફાઈ તેમજ પૂજા પણ કરતા હોઈએ છીએ. પરંતુ મિત્રો, શું તમને ખબર છે કે મંદિરની અંદર આપણે ઘણી એવી વસ્તુઓ રાખી મૂકીએ છીએ અથવા તો એવી ભૂલો કરી બેસીએ છીએ જેના લીધે ભગવાન, માતા લક્ષ્મી તેમજ આપણા કુળદેવી દેવતાઓ ક્રોધિત થઈ જાય છે કે કોપાયમાન થાય છે. આ કારણે આપણા ઘરમાં ઝઘડાઓ, અશાંતિ તેમજ બિનજરૂરી ખર્ચાઓ અને દવાખાનાના ખર્ચાઓ તેમજ આકસ્મિક મુશ્કેલીઓ અને આફતો ઊભી થઈ જાય છે અને આથી આપણો પરિવાર પણ વેરવિખેર થઈ જાય છે. તેના કારણે મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને આપણા શાસ્ત્રોમાં જે મુજબની વાતો જણાવવામાં આવી છે તે જણાવવા જઈ રહી છું. જો તમે પણ મંદિરની અંદર આ ભૂલો કરશો તો તમારા કુળદેવીમાં કે ઈષ્ટદેવી દેવતાઓ ક્રોધિત થશે અને તમારો પરિવાર પણ વેરવિખેર થતો જણાશે. તેથી ક્યારે પણ તમે મંદિરની અંદર આ ભૂલો કરશો નહીં. મિત્રો, આપ સૌ વાલા મિત્રોને તથા ભાઈ બહેનોને નમ્ર વિનંતી છે કે આજનો વિડિયો આપ સૌ માટે ખૂબ જ ઉપયોગી માહિતી વાળો વિડિયો થવાનો છે. તેથી વિડિયો અંત સુધી ચોક્કસ જોતા રહેજો અને વિડિયો પસંદ આવે તો લાઇક, શેર તેમજ કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી ચોક્કસથી લખજો. એક મંદિરમાં હંમેશા થોડા છૂટા પૈસા અથવા તો નોટો પણ રાખો, કેમ કે આમ કરવાથી મંદિરમાં હંમેશા માતા લક્ષ્મીનું સ્થાન જળવાઈ રહે છે અને ઘરમાં ક્યારે પણ ધન્યની કમી રહેતી નથી. તેથી મંદિરમાં થોડા ઘણા છૂટા પૈસા અને નોટો અવશ્ય રાખવી જોઈએ. બે, મંદિરમાં ક્યારે પણ બે સરખી મૂર્તિ ન રાખવી, કેમ કે કોઈ પણ ઈષ્ટ દેવતા હોય કે ભગવાન હોય, તેમની બે સરખી મૂર્તિ રાખવી તેને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. ત્રણ, મંદિરમાં કોઈ પણ પ્રકારનું હથિયાર કે તીક્ષ્ણ વસ્તુ કે પછી કોઈ પણ ધારદાર વસ્તુ ન રાખવી. આવા પ્રકારની વસ્તુઓ રાખવી પણ ઘરમાં કંકાશ લાવે છે. ચાર, તમારા ઘરમાં રાખેલું મંદિર લાકડાનું બનાવેલું હોય તો ખૂબ જ શુભ માનવામાં આવે છે અથવા તો આરસનું મંદિર પણ શુભ માનવામાં આવે છે.
પરંતુ જો તમે લોખંડનું મંદિર તમારા ઘરમાં બનાવેલું હોય તો તેને તરત જ હટાવી દેવું જોઈએ. 5. હંમેશા ધ્યાન રાખો કે તમારા બેડરૂમમાં કોઈ પણ દેવી દેવતાઓના ફોટા રાખશો નહીં અને જ્યાં તમે તમારી અંગત પળો માણી રહ્યા હોય, એટલે કે શારીરિક સુખનો આનંદ માણી રહ્યા હોય, ત્યાં તો ક્યારે પણ ભગવાનના કે કોઈ પણ માતાજીના ફોટા રાખશો નહીં. 6. જ્યાં પણ ભગવાનનું મંદિર રાખેલું હોય, ત્યાં ક્યારે પણ તે મંદિરની સામે કપડાં બદલવાના અને કોઈ પણ શરીરમાં પહેરવાની વસ્તુ, જેમ કે અંડરગાર્મેન્ટ, તેમજ સ્ત્રીઓની વસ્તુ જે મંદિરની સામે સુકાતી હોય, તે પણ મંદિર સામે સુકાવવા ન દેવી જોઈએ. મિત્રો, તેનાથી પરિવારમાં દરિદ્રતા આવે છે, તેમજ આપણા ઈષ્ટદેવી દેવતાઓ અને ભગવાન પણ આપણા ઉપર કોપાયમાન થાય છે. 7. જ્યારે પણ તમે મંદિરમાં દીવો પ્રગટાવો ત્યારે હંમેશા એ વાતનું ધ્યાન રાખો કે પહેલા જે દીવો પ્રગટાવેલો હોય તેની રાખ તેમજ તે દીવાની દિવેટને બરાબર રીતે સાફ કરી લો અને ત્યારબાદ જ નવો દીવો પ્રગટાવવો. 8. મંદિરમાં હંમેશા કુમકુમથી સ્વસ્તિક બનાવીને તેના ઉપર જ કળશ રાખવો જોઈએ. આમ કરવાથી ઘરમાં શાંતિ તેમજ પરિવારમાં એકતા રહે છે અને ધનની પ્રાપ્તિ થાય છે. 9. મંદિરની અંદર ક્યારે પણ તૂટેલી મૂર્તિ રાખશો નહીં. તૂટેલીને મૂર્તિને ખંડિત માનવામાં આવે છે, આથી ખંડિત મૂર્તિ ઘરના મંદિરમાં રાખવી અશુભ માનવામાં આવે છે. 10. મંદિરમાં ક્યારે તૂટેલો શંખ ન રાખવો જોઈએ. તૂટેલો શંખ રાખવાથી ઘરમાં અશાંતિ આવે છે. તેથી નાનો હોય કે મોટો પણ કોઈ પણ શંખ મંદિરમાં જરૂરથી રાખવો, પરંતુ તે તૂટેલો ના હોવો જોઈએ. અને મંદિરમાં શંખ રાખવાથી તમારા ઘરના ઈષ્ટ દેવી દેવતાઓની કૃપા દ્રષ્ટિ હંમેશા માટે બની રહે છે. 11. તમારા ઘરના મંદિરની અંદર દેવી દેવતાઓના પોસ્ટર કે ફોટાઓ રાખેલા હોય તો તે પોસ્ટર ફાટેલા ના હોવા જોઈએ, કેમ કે એવા પોસ્ટર રાખવાથી ઘરમાં અશાંતિ થાય છે. 12. કોઈપણ સ્ત્રી જ્યારે માસિક ધર્મમાં હોય ત્યારે તે સ્ત્રીએ મંદિર પાસેથી પસાર ન થવું જોઈએ અને મંદિરનું કોઈ પણ કાર્ય પણ કરવું ન જોઈએ. 13. સ્ત્રીઓએ હંમેશા મંદિરમાં પગે લાગતા પહેલા સાડી અથવા ચુંદડીને માથા ઉપર ઓઢી લેવી જોઈએ. આવું કરવાથી ભગવાનની કૃપા આપના ઉપર હંમેશા બની રહે છે અને દેવી લક્ષ્મી પણ આપના પરિવાર પર કૃપા દ્રષ્ટિ રાખે છે. 14. જ્યારે પણ તમે મંદિરમાં પૂજા કરો ત્યારે ઓછામાં ઓછું 10 મિનિટ અથવા 15 મિનિટ સુધી પૂજા અવશ્ય કરો, કેમ કે ફક્ત તમે પૂજાને 5 મિનિટ પૂરતી જ કરશો તો તે પણ તમારા ઘરના માટે અશુભ માનવામાં આવે છે.
15 મંદિરમાં પૂજા કરતા સમયે ઘંટડી જરૂરથી વાગાડવી, કારણ કે ઘંટડી વગાડવી પૂજા દરમિયાન ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આવું કરવાથી ઈશ્વરની કૃપા હંમેશા આપના પૂરા પરિવાર પર બની રહે છે. 16 પૂજા કર્યા પછી હંમેશા તે પૂજાનું પાણી થોડું તુલસીના છોડને પણ અર્પણ કરો. આવું કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે અને સકારાત્મક વિચારો જળવાઈ રહે છે. 17 જો આપના ઘરમાં પૂજા રૂમ અલગથી નથી અને મંદિર મુખ્ય હોલમાં અથવા તો બેઠક ખંડમાં રાખેલું છે, તો મંદિરને આડો એક પડદો જરૂરથી લગાવી રાખો. મિત્રો, તમારી પૂજા સમાપ્ત થાય પછી અથવા તો તમે પૂજા પછી કે તમારા દરેક ધાર્મિક કાર્ય કર્યા પછી તે પડદાને બંધ કરી શકો છો. 18 મંદિરમાં અગરબત્તી કરો ત્યારે હંમેશા એક અગરબત્તી તુલસીના છોડના થડમાં પણ અવશ્ય મૂકો, કેમ કે આમ કરવાથી ઘરમાં આપણા ઈષ્ટદેવ દેવતાઓની અને માતાજીની કૃપા બની રહે છે અને ધનલાભ પણ થાય છે. 19 મંદિરના સામે ક્યારે પણ કોઈ પણ ઘરના સભ્યોએ અપશબ્દો કે ગાળો બોલવી ન જોઈએ, નહીં તો તમારા ઘરમાં કજિયા કંકાશનો વધારો થઈ શકે છે અને આવતા સમયમાં આવું વર્તન તમારા ઘર માટે અશુભ દિવસોને આમંત્રણ આપે છે. 20 કોઈપણ સારું કાર્ય કરવા જતા પહેલા મંદિરની અંદર જ્યાં પણ અગરબત્તીની રાખ પડેલી હોય તે થોડીક આંગળી ઉપર લઈને તમારા કપાળ ઉપર લગાડીને જાઓ. તમે જે કાર્ય માટે જઈ રહ્યા છો તમારું તે કામ સફળતાપૂર્વક થઈ જશે અને રસ્તામાં કોઈ પણ બાધા કે અડચણ આવશે નહીં. 21 હંમેશા યાદ રાખો કે તૂટેલા અને ખંડિત થઈ ગયેલા ચોખા મંદિરમાં ક્યારેય ના રાખશો, તેમજ જૂના થઈ ગયેલા ચોખા હંમેશા સમયસર બદલતા રહો. 22 મંદિરમાં ખાસ કરીને ભગવાન ગણેશની મૂર્તિ જરૂરથી રાખો. ભગવાન ગણેશની મૂર્તિ રાખવી ખૂબ જ શુભ માનવામાં આવે છે અને ઘરમાં આવતા કોઈ પણ સંકટ ભગવાન ગણેશ દૂર કરી દે છે. 23 હંમેશા ધ્યાન રાખો કે ગણપતિજીની મૂર્તિ ઘરના મુખ્ય દરવાજાની બહાર મુખ રાખીને ક્યારેય ન મૂકવી. ભગવાન શ્રી ગણેશની મૂર્તિને હંમેશા મુખ્ય દરવાજાની અંદરની બાજુ મુખ કરેલી અથવા તો મુખ ફેરવીને ભગવાન ગણેશની મૂર્તિ રાખવી તેને શુભ માનવામાં આવે છે. 24 હંમેશા યાદ રાખો કે તમારા પૂર્વજોની તસવીર ક્યારે પણ મંદિરમાં ન રાખો. મિત્રોને વાસ્તુશાસ્ત્ર અનુસાર મૃત્યુ પામેલ પૂર્વજોની તસવીર મંદિરમાં રાખવી ખૂબ જ અશુભ માનવામાં આવે છે. જો તમે ચાહો તો તે તસવીરને મંદિરની બાજુમાં રાખી શકો છો, પરંતુ મંદિરની અંદર રાખવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે.
25. ઘણા લોકો તેમના મંદિરમાં સંતો અથવા ઋષિમુનિઓના ફોટા રાખે છે, પરંતુ આ રીતે આવા ફોટા ક્યારે પણ મૂકી ન રાખવા જોઈએ. તેમને અશુભ માનવામાં આવે છે. તેમજ આવા ફોટાને તમે મંદિરની બાજુમાં રાખી શકો છો, પરંતુ ભગવાનની સમક્ષ રાખવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. 26. મંદિરમાં ક્યારેય પણ જૂના કરમાયેલા ફૂલો રાખશો નહીં. હંમેશા દરરોજ ફૂલોને બદલતા રહો અને ફૂલોની માળા પણ સમયસર બદલતા રહો. 27. ચોખાને મંદિરમાં રાખતા પહેલા થોડીવાર હળદરમાં પલાળીને રાખો અને પછી તેનો ઉપયોગ કરો. મિત્રોને આમ કરવાથી વધારે શુભ ફળ મળે છે અને ઈશ્વરની કૃપા દ્રષ્ટિ આપના પર બની રહે છે. 28. હંમેશા ધ્યાન રાખો કે માતા લક્ષ્મીની મૂર્તિ બેઠેલી મુદ્રામાં હોવી જોઈએ અને માતા લક્ષ્મીની ઊભી મુદ્રામાં રાખેલી મૂર્તિ ક્યારે મંદિરમાં ન રાખવી જોઈએ. 29. મંદિરમાં હંમેશા નાની સોપારી જરૂરથી રાખવી. નાની સોપારી મંદિરમાં રાખવી ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. મંદિરમાં થોડું ગંગાજળ રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગંગા નદીને માતાનું સ્થાન આપવામાં આવ્યું છે અને ઘરમાં અથવા મંદિરમાં ગંગાજળ રાખવું અને કેટલીકવાર આ ગંગાજળનો છંટકાવ કરવો એ ઘરમાં પોઝિટિવિટી અને સકારાત્મકતા જાળવી રાખે છે. 30. જો તમે ઈચ્છો છો કે તમારું ધન સ્થિર રહે અને વધે, પરંતુ ઘટે નહીં, તો કુબેર યંત્રને તમારા ઘરના મંદિરમાં સ્થાપિત કરો અને તેની નિયમિત પૂજા કરો. કેમ કે કુબેર દેવને સાક્ષાત ધનના દેવતા માનવામાં આવે છે. તેથી કુબેર યંત્રની નિયમિત પૂજા અભ્યાસમાં મૂકવી ખૂબ મહત્વપૂર્ણ છે. શાલિગ્રામને ભગવાન વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે અને શાલિગ્રામની પૂજા કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. તુલસી સાથે શાલિગ્રામની પૂજા કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આ કારણે શાલિગ્રામને મંદિરમાં રાખીને તેની પૂજા અવશ્ય કરવી જોઈએ. વહાલા મિત્રો, આ હતી મંદિરની અંદર અમુક વસ્તુઓ રાખવી કે ના રાખવી તે વિશેની માહિતી. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયો લાઇક કરો, શેર કરો અને જો તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી ચોક્કસથી લખો. આમ માતા લક્ષ્મીની કૃપા આપના પરિવાર પર બની રહે. ફરી મળશું એક નવા વિડીયોમાં નવી એવી સરસ માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય માતા લક્ષ્મી, જય કુળદેવીમાં.